વઢવાણ મધ્યે બિરાજમાન શ્રી ક્ષેમશંકર મહાદેવ ની નગર યાત્રા. પરંપરા મુજબ શ્રાવણ માસને અમાસ અને સોમવાર હોય તો શ્રી ક્ષેમશંકર મહાદેવની નગર યાત્રા નીકળે છે. ચાલુ વર્ષે તારીખ બે નવ બે હજાર ચોવીસને સોમવારે અમાસને દિવસે ભવ્ય શોભાયાત્રા નીકળશે. ક્ષેમશંકર મહાદેવના યજમાન પદે શ્રી વડેશ્વર મહાદેવ તથા શ્રી રામનાથ મહાદેવની પણ સાથોસાથ યાત્રા રહેશે. બપોરે બપોર ને ઓગણચાલીસના વિજય મુહૂર્તમાં સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ શ્રી પપુ દદુ એક હજાર આઠ શ્રી માધવેન્દ્ર પ્રસાદ દ્વાર શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવશે અને યાત્રા સાંજે પૂરી કરીને જ્ઞાતિની વાડીએ સાંજે સાત વાગ્યા વાગ્યે જ્ઞાતિના આચાર્ય શ્રી દ્વારા આરતી કરીને સમાપન થશે. આ સમગ્ર કાર્યક્રમ શ્રી વઢવાણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ જ્ઞાતિ અન્નક્ષેત્ર ટ્રસ્ટ દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. સંસ્થાના સેક્રેટરી શ્રી સંજય કાંતિલાલ ભટ્ટ તથા કારોબારી સમિતિ અને સોમતી અમાસના વરઘોડા સમિતિના કન્વીનર કૃણાલ દવે, ભગીરથ ભટ્ટ વિભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવવા મહેનત કરી રહ્યા છે.